જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે શિયાળાના અમૃત સમાન ફળ જામફળમાંથી એકદમ ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવીશું. આ ચટણી બનાવવામાં ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે. આ જામફળની ચટણી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. આ ચટણીને એક વખત બનાવીને 8થી 10 દિવસ સુધી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો સૌપ્રથમ આપણે જામફળની ચટણી બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. આપણે અહીંયા એક નંગ જામફળ લીધું છે અને જામફળને પાણીથી સારી રીતે ધોઈને લીધું છે. અહીંયા જામફળની ચટણી બનાવવા માટે તમારે કાચું જામફળ લેવાનું છે. તમારે અહીંયા પાકું જામફળ નથી લેવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. 3 નંગ તીખા લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. આપણે અહીંયા એક ટુકડો આદુનો લીધો છે. ડાળખા સહિત થોડી કોથમીર લીધી છે. 2 ચમચી ખાંડ લીધી છે. 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. અડધી ચમચી અધકચરો મરીનો પાવડર, અડધી ચમચી સંચર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને અડધા લીંબુનો રસ લીધો છે. હવે આપણે આ બધી સામગ્રીને સાઈડમાં મૂકી દઈશું. તો ચટણી બનાવવા માટે આપણે જામફળને પહેલાં કટ કરી લઈશું. તો પહેલાં આપણે જામફળને વચ્ચેથી કટ કરી લઈશું. પછી આવી રીતે જામફળની લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. આપણે જામફળને આ રીતે કટ કરી લીધા છે. હવે જામફળનો જે આગળનો ડીટિયાનો ભાગ છે તેને આપણે કટ કરી લઈશું અને જામફળને વચ્ચેનો જે બિયાનો ભાગ છે એને આપણે ઘાટી લઈશું.
અહીંયા ચટણી બનાવવા માટે આપણે બીવાળો ભાગ નથી લેવાનો, તો બધા જામફળનો બીવાળો ભાગ આ રીતે આપણે ઘાટી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારો આ વિડીયો કયા શહેર અને સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો મારી આ રીતથી એકવાર જામફળની ચટણી બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને ચટપટી આ ચટણી બને છે. આપણે અહીંયા જામફળના બી નથી લેવાના. આપણે જામફળના બી લઈશું તો મિક્સર જારમાં પીસાશે નહીં અને આપણી ચટણી સ્વાદમાં પણ સારી નહીં લાગે. જામફળના બી છે આપણે બધા ઘાટી લેવાના છે. અહીંયા મેં બધા જામફળના બી ઘાટી લીધા છે. હવે આપણે જામફળને મિક્સર જારમાં સરળતાથી પીસી શકાય એટલા માટે આપણે જામફળના નાના નાના ટુકડા કરી લઈશું. તો તમારે પણ ચટણી બનાવતી વખતે આવી રીતે નાના નાના પીસ કરી લેવાના છે. અહીંયા આપણે જામફળના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે અહીંયા જે મરચાં લીધા છે એને પણ આપણે અહીંયા નાના નાના ટુકડા કટ કરી લઈશું. તો મરચાંને આપણે કટ કરી લીધા છે. હવે આપણે આદુને પણ નાના નાના પીસમાં કટ કરી લઈશું. ચટણી બનાવવા માટે આપણે અહીંયા જામફળ, આદુ અને મરચાંને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે ચટણીને પીસવા માટે એક મિક્સર જાર લઈશું. કટ કરેલા જામફળ, મરચાં અને આદુને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. ડાળી સાથે આપણે અહીંયા લીલા ધાણા લીધા છે એને પણ આપણે ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. હવે આપણે જામફળની ચટણીને ચટપટી બનાવવા માટે 2 નાની ચમચી ખાંડ ઉમેરીશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો આપણે અધકચરો વાટેલો મરીનો ભૂકો ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરીશું. હવે આપણે અહીંયા ચટણીને પીસવા માટે થોડુંક પાણી ઉમેરીશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને બધું પીસી લઈશું.
તો આપણે અહીંયા બધું સારી રીતે પીસી લીધું છે. જો તમને ચટણી પીસતી વખતે પાણીની જરૂર પડે તો તમારે થોડુંક પાણી ઉમેરીને પીસી લેવું, પણ મારે અહીંયા ચટણી પીસવા માટે બીજા પાણીની જરૂર નહોતી પડી. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ રીતે અહીંયા ચટણી પીસી લીધી છે અને આ રીતે જ આપણી ચટણી જાડી રાખવાની છે, વધારે પડતી પાતળી નથી રાખવાની. હવે આપણે તૈયાર થયેલી જામફળની ચટણીને એક બાઉલમાં સર્વ કરી દઈશું. એકદમ ચટપટી અને ટેસ્ટી જામફળની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર પણ આ જામફળની ચટણી નથી ખાધી તો મારી આ રીતથી ઘરે એકવાર ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.